જો આરવ ખાય મને છે ને તાર મેથી લવણ દેખાય. જવાનું પિંકી બેન કે નૈયા વેદ શૈશવ જૈવિક દૈનિક મૈસૂર. જય માતાજી, હર હર મહાદેવ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. આરવને લેવાનો સમય થઈ ગયો છે. આરવને લઈ આવું છું ટ્યુશનથી. કેવું હાલે? પતંગ આવી ફિરકી આવી જી? હાલો, આવી ગયા છે ટ્યુશનથી ઘરે. મારા મિત્ર આવી ગયા છે. આવું હા, લાવું તમારા માટે. બગલાભાઈ આવી ગયા છે મિત્ર અમારા. લો બકા, તમારા માટે જ છે બધું. છે ને અમારા પક્કા મિત્ર બગલાભાઈ.
જો આરવ, આરવ, આપણા પતંગ કાપું કુ.
ના, હું તો મારા પતંગ નહીં છે. એ વીરુ કાપે નહીં. બટા, મારો પતંગ બહુ ઊંચો. એ જય વીરુ.
ના જાય.
વીરુ, ખેંચ ખેંચ લે, ખેંચ.
એવું થઈ જાય આરવ.
ઈન આવડતી નહીં.
આરવ, એવું થઈ જાય.
ઈન ચગાવતા નહીં આવડતું.
આરવ, એવું થઈ જાય.
ઈન ચગાવતા નહીં.
પડે ભૂયો તો.
વીરુને ચગાવતા નથી આવડતું.
આરો જો પીળો, ઓહો હો, બહુ ઊંચો આરો.
આ દેવા આપા જા.
આદુ એ આદુ.
આરા તારી કપાયો.
કોણ જગાવશે આરો?
ઓ મારા.
ખેંચો કુ આરો તું.
ઢીલ જ મૂકવી હવે, જે કરવા કરવા દે. ઢીલ દોરીમાં ખેંચાતું છે.
હા, માર નહીં ચગાવો.
પતંગ આપવાનો. અરે જે દોરી વાગો, દોરી વાગો જો મન વાગો.
ઉત્તરનો દાળ જ.
નિદ્રા લાવી ના, હું તો નહીં પતંગ તારો. મેં તો ના આપી શકા ચગા.
બનાવવાનું છે મમ્મી?
વડો.
વડા.
તમારો જ છે.
હા, સૌથી વધારે કાના ભાવ મમ્મી?
વીરુન.
સૌથી વધારે ભાવ વીરુને.
પછી એક આધ્યાન.
અને આરતી.
આધ્યાન ઓછા ભાવ થાય, આરતીને વધારે ભાવ. અને માના તો પેલા શું કહેવાય, સોફ્ટ સોફ્ટ જોવું નહીં આરતી? ડિમ્પલને પેલા એવું જોવું, કડક જોવું. આરતીને કડક ભાવે. તો હળદર જેવું થાય હાથ આરતી.
હા.
શું થયું વીરુ? આઈ ગયા.
હા, મને છે ને તમે એથી લગન દેખાય.
મેથી છે.
જવાનું પિંકી બેન કે?
પિંકી કે ઉપરથી બોલાવો ને મારા બધા ના પાડું કે ઉપરથી મેં મારે તો ત્યાં વેઠો કરી મૂકી.
હા, એવું એ તા.
મારે યાર ડોસી ના પાડે, મેં તારો તો અમે આવવાનો જ નતો.
મંથન પાછું નહીં એટલે મજા ના આવે.
આમ કીધું મને તે ભાઈ એમના તો જવાય કે એકલી બાયરે બાયરે બાપરી આવશે.
આરતી પાછું જવાનું નહીં સોમવારે,
તે કોઈ થોડા તમે ત્રણ દાડા રહેવાના હતા.
એટલે જ.
અને એના તો ના પાડે કે ભોલે બાપ ચોખ્ખી અમારે તો વિવાહ ના થાય.
ના થાય, પોતા ચોઈ થવાનો, ઓનો ઢેબરો ચોઈ થાય.
વડો ઢેબરામાં તો ઘઉંનો લોટ આવે.
ઓવો એ તો ભાઈ ઘઉંનો લોટ જોવો ને
ના થાય. અરે વળદ બને.
એટલો બાજરી.
આ તો એકલું બાજરી.
પેલો જાડો કરજો આરતી થોડો, અમુક કહેવાય.
જાડો કરે એટલે કુવા થઈ.
હા, કડક તો નહીં ભાવતો.
તો ખબર નહીં સ્કૂલમાં પ્રવાસ લઈ ગયો ને છોકરા તે.
પેલી હતી ઈ ના જાય.
તેલ આવી ગઈ છે હવે.
શું મારે?
અને હાલ દવા પીધી આરે ત્યાં અને હાલ ચો બધું લેવાના આવે.
બે વાર
લે.
ઈ ચો બેહવાનો આવે ઈકણ.
આ વીરુ તો મોટા મારે કરીએ પડીએ. હે વીરુ,
ગેસ તો ચાલુ ફૂલ હતો ને.
તો ખુલ્યું એવું એ બંધ કરી દે.
મારા પપ્પાને આયા લાગે મમ્મીઓ.
લે એમ ના ખોલે.
એ વધારે આવી ગયું ને.
વધારે ભરેલું.
My favourite.
ચપ્પુ વાગ્યો લે.
એટલે કાકો તો વાગુ. પેલી લાય બળી.
થોડો જાડો વાળો આરતી તો પોચો થાય.
મેથી તો કાલ તો મારા યાદ હતો એ જીમના પોદા બે હતી મેલ દીધી. પછી તાર માસી ના દીધી. આટલા પપ્પા આખી દબાઈ દબાઈ ભરી છે. એ ભાઈએ ભરી આલે તો દબાઈ દબાઈ.
અને અરે કોથમીર તાન કોણ લાવે?
આરો બોલાવો આરતી,
રામનો કપડો લેવા.
એ તો તાર જેટલા સ્કૂલમાં એના આગલા દરવાજે જઈને લઈ આવવાની.
આરો નહીં બોલાવતો.
આગળ દરવાજે કોણ જાય?
હું લાવવાનું વીર?
16 તારીખે
ઊભો.
રામનો કપડો.
કપડો
ઓહો, રામ બન્યો તું?
ડાન્સ કરવાનો ગાડી. મારે કપડો ધોવો.
તને કીધું.
વીરુ, ખાલી નીચેની ધોતી જ લાવવાની હો. બીજું બધું મધુબેનના ઘેરથી લાવી દઈને એમને બધું જાતે.
ધોતી આટલા પેલું પીળું ને નેચરે પીળું એમ.
તાર તો ધોતી પહેરવાનું હોય લે, રામને તો નહીં યાદ.
નકરું ધોતી.
અંદર રહેવા.
તારા મમ્મી.
ઈસમલે ખાવા છે, જા. ઈસમલે જા.
ચેક કરજે આરો.
ઈસમલે જા, એને બળે.
ગરમ હો, ગરમ આરો.
ઈસમલે.
સોટે બધું આ.
કેવું બોલા? બતાવજો, બતાવજો, બતાવ તો. પપ્પા,
ઈસમલે જા.
હા.
માન બતાવો.
જો.
કરતો તો ચીકરાના અને મીડિયા મોબાઈલ થયો, હું વચમાં પડ્યો.
જય.
પછી ચીકડા બોલ.
હું પાછો ચેક તારો લખ્યો પછી બતાવવા આટલા ઝાટકો વાગે તો ભૂલી જવાય.
એ મારી.
એ પેલો ગોળ એને પેલી ગંધાતી
મગજ ભમી ગયું તું.
એ ગંધાતી એવું ગંધાતી દેખાય.
ગંધારે બોલો.
ગંધાતી કે
ઝાકળો બોલો, ઝાકળો ઝાકળો જેવો બોલો.
ના, એવું કે કેટલી ગંધાતી દેખાય.
આર્યન.
આર્યન બધા આવે. જયારે લેસન લખવાનું છે જલ્દી ફટાફટ. લેસન પતી જવું છું હાલ તો એવું.
ઓહો, ભૂત આવી. ઓહો, ભૂત બની આદુ આવાજ આવજે.
હા, ભૂત બની આવી.
આદુ ઓય આવજે. ભૂત ભૂત આવી, બાપરે બાપ. ઓહો,
બોલતી નહીં તમારે. બોલતી નહીં.
એમ પપ્પાની તો
રાણે બાપુ એ
આદુ બેટરી બી આવી જાય બેટા.
જય માત કી જય, બ્રહ્માણી માત કી જય, રામદેવ પીર મહારાજ કી
જય નમ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
લાય.
શું ભણવાનું કે?
જોઈ હેડો શર્મા કેવું થાય રે બગા, ચેવું વાગે ખરા કે બગા. જોઈ હેડો, જોઈ નહીં વીરુ, વીરુ આપણે પડી ગયા તો જોઈ હેડો, જોઈ હેડો, ચોકડ ધ્યાન એવું નહીં કરવાનું બેટા, એવું ના કરે.
આ કંકુ બંકુ પલાઈ જા.
આ તો તમે વડો ખાધો, અમે
આ તો મેં બનાવું.
તો
હે આદુ.
મમ્મી રોટલો બનાવો.
બોલો.
એ આ તો પેલા રોટલા જેવું જ લાગશે ભાઈ.
એ મારો તરીકાનો મસ્ત થઈ જાય.
આવું નહીં, થોડું મોટું કરો.
મોટું તો
હું બનાવવાથી રોટલો બનાવે છોકરા માટે.
રોટલો.
અરે વાહ, મોટો બનાય.
ગળું
બટ્ટુ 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 બટ્ટુ.
પાણી વગર આટલું મોટું થાય તો ભાગી જવામાં.
પોણી ના લેવાય, લોકો બગડી જાય.
એ તૂટ્યું. હા, વીરુ.
ના તૂટે.
હે લબડીઓ.
મોટું વડું બની, મોટું વડું બધા તૂટવા માંડ્યું.
થેપલો જાડો જાડો તળેલો મસ્ત લાગે.
ચલો વડો કમની. બોલો કેટલા? 500 હાલ્યો.
આ તો આગળ શોર્ટ આઉટ છે આ તો આગળ.
આદુ આ બાજુ આવતી રે બેટા.
આ જલ્દી જલ્દી ભાગો ભાગો. ખા.
એવું ના કરે, એવું ના કરે.
વીરુ રંજનો ગેરા લે.
વડો તૈયાર થઈ ગયા છે મિત્રો. સમય જમી લઈશું. જમવા બેસી ગયા છે અને આર્યન પણ આવે છે. અરે વાહ, છોટે જયદીપ.
પણ
જો કોમેડી કરે લે અરે આરતી. આદુ આદુ ભાઈ હું બોલે
કાકી વીડિયો બધો અડધો ખાધા, બાકી બધા હું ખાઈ જાઉં. તે તો બીજો ખાવાનો જ છે.
તું ખાઈ દે, પણ ખાવા નહીં દેતો.
આ બીજો લેવાનો બીજો.
એ આવે એટલે ના લે, એમાં ના લે.
હા,
ઓછો બન્યો પછી કડક યાર મિક્સ. આર્યન તું ચમ ખાધો નહીં બેટા?
એ ગેસ છૂટું ખાઈને આવ્યો.
બળદા નીકો બને નહીં.
એવું
ગળો નતો બનાયા.
તમારું બનાવી દઉં
ચા પીવી?
નો ચાય બનાવી.
એવું
ચા પીવી?
નો.
કેમ
એમ.
આમ કહી દે યસ હાય બોલ.
વીરુ છે બિચારા.
નો. નો.
ઠંડી બહોત હૈ આજ. જો રાત્રિનું વાતાવરણ મિત્રો, રાત્રિનો નજારો. પક્ષીઓ પોતપોતાના માળામાં સૂઈ ગયા બધા. મિત્રો રાત્રિનો માહોલ છે, ઠંડી થોડી થોડી આવી ગઈ છે. આકાશમાં તારા પણ દેખાય છે, એક દેખાય છે અમારે, તમને દેખાતું હોય તો ખબર નહીં. ઠંડી ઠંડી ચાલતા ચાલતા ઠંડી વાય છે મને. માળામાં કોઈ છે કે નહીં જોઈ લઈએ. ટીવીમાં આવે એ બધી વસ્તુ ખોટી હોય નહીં બેટા, એ એડવર્ટાઈઝ સાચી માનવાની નહીં. જો અત્યારના અક્ષરો કેવા આવે બતાવજો બેટા. અરે વાહ, નૈયા વેદ શૈશવ જૈવિક દૈનિક મૈસૂર. ગણિતનું જોજો લેસન
ગણિતનું પતી ગયું. ગણિતનું કાલે આવશે.
બતાવે.
લેતો લેતો બરો.
હા,
ગણિતની આપી દેવાની અને આ લઈને આવવાની ગુજરાતીની લેસન લઈને આવવાનું.
એવું એવું અક્ષર તો મસ્ત આવે બેટા.
હા.